સ્વીટમાં હા બરોબર Gulab jamun.
જાંબુ ને એવું, ગુલાબ જાંબુ તો સારું.
Welcome back to my another video. તો આજે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે અને વહેલા વહેલા ઉઠી ગયા છે એનું કારણ એક જ છે, કારણ કે આજે આપણે જવાનું છે માર્કેટિંગ કરવા માટે. અને એ પણ આપણે હમણાં પહેલાંના બ્લોગમાં જોયું હતું કે જેતપુર માર્કેટિંગ કરવા ગયા હતા, એ બધાનું પાછું અપડેટ લેવા માટે જવાનું છે. તો આજે તો ફૂલ મજા આવશે, તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો. ચાલો મળીએ નિરાતે. તો પહેલાં તો મિત્રો આપણે આજે જેતપુર જવાના છે, તો એના માટે પહેલી એક તૈયારી એ કરવાની છે કે આપણે જેટલા લોકોને ઓલી વખતે વિઝિટ કર્યું હતું એ લોકોને પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ મિલ મળવાનું છે. તો એના માટે આપણે આખું એનું લિસ્ટ તૈયાર કરવાનું છે. તો પહેલાં હું એનું લિસ્ટ તૈયાર કરી લઉં અને પછી નિરાતે મળું, જે પણ હોય તમને આગળ નેક્સ્ટ બતાડું. અત્યારે તો જો આ બુકમાં આખું લિસ્ટ તૈયાર કરવાનું છે મારે. તો ચાલો મસ્ત તૈયાર થઈ ગયો છું આજે, નજર ના લાગે કોઈની તો સારું, તમે નજર ના નાખતા બહુ. ચાલો મળજો, લાસ્ટ લગી બન્યા રહેજો.
વહેલા મોડું ફેસ આપણે રિવલ કરશું કે પવનભાઈ કોણ છે, આપણે દેખાણા નથી હજી લગી. તો આગળ જતા જોશું આપણે, બરોબર. આ જો આપણે આ દાવલ જો આવી રીતના આપણું શરણાઈનું પણ પોસ્ટર લગાડવાની મારી ઈચ્છા પર્સનલી છે, તો જ માર્કેટિંગ થાય ને ભાઈ. બાકી માર્કેટિંગ નો થાય ને યાર.
બરોબર હે, બરોબર છે.
બાકી બાકી આ જોવો, આ તમે આ કુદરતી નજારો સવારમાં જોતા જોતા જવાની કંઈક મજા જ અલગ છે. હું કેવું ભુવનભાઈ તમારું?
ક્યાં હે કુદરત, ક્યાં હે કુદરતી મજા?
આ જો, અરે આ ભાઈ કુદરતની વાત કરું છું, કુદરતી કુદરત
ઓય હરિયાળી.
હરિયાળીની વાત કરું, ઓલા માલની વાત નથી કરતો કે જી ઓલા હોય, બરોબર. આ તો યાર ઓરિજિનલ વસ્તુ છે, આ નેચર છે. જો જો ખાલી જો આ પવનભાઈની સ્પીડ જો, આ નોર્મલી સ્પીડ તો હું હકાવતોય નથી, જો કે આ હકાવે.
ચાલી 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 નોર્મલી ચાલી ચાલી જો.
હું હોત તો ભાઈ પચાસ સાઠ તો સ્પીડ હાલતી જ હોય. જો કે જો પોતે હું કાલે પચાસ સાઠની સ્પીડ કરવામાં હું ડેમેજ થઈ ગયો.
નહીં નહીં ચાલી ચાલી જ ગાડી હાંકવાની. આંકતા આંકતા જો હું થયું એને કે.
હું મને મતલબ ડેમેજ એટલે લાગી ગયું, પડી ગયો, આયલા રાખ્યા હું નાના મોટું, તો ચિંતા ન કરતા મારા ચાહકો તમે, મને કઈ થયું નથી.
હા
તો કે વહેલા મોડો આપણે રિકવર થઈ જશું અને પછી બાકાજી કે પાછા બોલાવીશું, બરોબર. તો કે અત્યારે મેં હું કોણ છું એ ફેસ રાઇવલ નથી કર્યો, તો કરશું આગળ જતા જોશું, બરોબર.
બરોબર હે. હા તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ચાચર જોઉં તમે ચશ્મા લેવા માટે. હર્ષભાઈ એના ચશ્મા લે છે, ખબર નહીં કે હવે હું કરે કેવા ચશ્મા લે, એ તો આપણે લાસ્ટમાં જ ખબર પડશે. તો લાસ્ટ લગી બન્યા રહેજો. ચાલો મળીએ આગળ નિરાતે. થોડોક કેમેરામાં ઓલું આવે છે કારણ કે થોડોક મોબાઈલ આપણે હમણાં બદલાવાની જરૂર છે, તો બદલાવી નાખશું. હું હર્ષભાઈ કહે તો ના મજા આવી, વાંધો નહીં. હાલો તો મળીએ નિરાતે.
તો અત્યારે આપણે ગાંઠિયા ખાવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે ગાંઠિયાની ડીશ તૈયાર થઈ ગઈ છે અને છાશ પણ આવી ગઈ છે. તો ખાઈ લઈએ, બીજું તો હોય, ગાંઠિયા ને બધું તૈયાર છે. તો હવે હાલો ખાઈને પછી નિરાંતે આપણે મળીએ આગળ.
જેતપુર જઈએ હવે અત્યારે આપણે.
આમ તમે જો, આ ભાઈ અત્યારે માર્કેટિંગ કરવાની બદલે અત્યારે એની ગર્લફ્રેન્ડ હારે વાતું કરે છે. શરમ નથી આવતી એમને કે અત્યારે આપણે ગર્લફ્રેન્ડ હારે વાતું ના કરાય અને થોડુંક માર્કેટિંગમાં ધ્યાન દેવાય? ના ના, જો કે કયું ના માર્કેટિંગ જ કરતા હતા. હવે અત્યારે પાછા એના માટે જ અમે સાઈડમાં હા ગાડી ઊભી રાખીએ, ખાઈ પીને. એ જો જો આ આ ભાઈનું જો આ કામ છે ને આવું છે આ ભાઈનું થોડુંક. હા તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ આગળ. બન્યા રહેજો લાસ્ટ લગી. આજે કંઈક કરીએ નવા જૂની. જો જો વાતું કરતા કરતા માણસ ક્યાં ક્યાં લગી વૈયા જાય. જો એના હાથમાં લાગ્યું હોય, તમે જોઈ શકો છો. જો આમ હાથ દેખાડો તો હાથ જો હાથમાં લાગ્યું હોય એને તો પણ હરખ હસવાતા નથી કે હું હોય ભાઈ, હું આ ગામ હોય ને ત્યાં.
આ જેવા દહ તો હોય જ.
હા હા, એમાંથી આ એક પોતે સિંહ. તો હાલો સાહેબ માર્કેટિંગ કરવા જાવ, હાલો બેગ ઉપાડો. શું હાલે? આ તમને લાગ્યું કેવી રીતે હર્ષભાઈ? આ તમને લાગ્યું કેવી રીતે?
થોડા ભાઈ ઠોકી દીધી.
ઘણા શિફ્ટ વાળા એટલે આ ભટકાઈને ભટકાઈને શિફ્ટ વાળા ભટકાઈને, એટલે કંઈક ભટકાવું તો ટાટા હારે ભટકાવે ને તો કંઈક વાંધો ના આવે.
જીવતા ન રહી.
તો જીવતા જ ના રહેત તમે. બીજું તો હું શું કે તમે કેવું માર્કેટિંગ કેવું હાલે? હા હા, કેવું માર્કેટિંગ હાલે અત્યારે? અહીંયા હું તમે ઊભા આવ્યા?
ના ભાઈ નો છે ને
હા, એ ભાઈને ઓકે, મંથન ભાઈની સોડા પીવા આવ્યા એવું છે? તમે અહીંયા જ કેમ રોકી તમે ગાડી મારી?
એટલે રોકી દીધી.
એક જોરથી બોલો, મારે એમાં માઇક નથી.
મજા આવી ને એટલે રોકી દીધી, સમજ્યા?
ઓકે, બરોબર હે,
કારણ કે ફોલાનું નામ દેખાણું, મોટી દુકાન દેખાણી,
બરોબર હે. આમ જો તો ખરા, બોટલ જો પડી ઉપર ખાલી એની,
રોયલ સ્ટેજ છે ભાઈ.
ઈ જ ને બધી પડી એમને એમ જ હો. તો વાંધો નહીં, હવે અહીંયા પેમેન્ટ આમ બતાડો, તમારો હાથ બતાડો તો, લાવો તો હાથ બતાડો તો. આમ આમ જોઉં, હરખા એ ગાડી ના હાકો ને એટલે પછી આવી રીતના થાય. શું થાય?
શેર ઘાયલ હુઆ હે, શિકાર કરના નહીં ભૂલા.
આ હૈસે ભાઈ હૈસે, કઈ વાંધો નહીં. તો ભાઈ બંધ પાછો બાંધી લ્યો તમે, નકર ખોટી હવા લાગી જાય એમાં. તો વાંધો નહીં, હાલો આપણે નિરાતે મળીએ પછી. અને આપણા હર્ષભાઈ કેટલા દીથી આપણે દેખાતા નતા, આના કારણે જ નતા દેખાતા, એવું નહોતું, એનું બીજું કંઈક કારણ હતું, પણ એ મારે કહેવાય એમ નથી અત્યારે, એટલે પછી કે હું આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો મળતા રહેજો નિરાતે, મળીએ પછી. હવે સોડા આવે ની રાહ જોઈએ અત્યારે તો. કઈ સોડા પીવું? એમાં મોઢું કા લાલ લાલ થઈ ગયું તમારું? ધોરો એટલે નહીં, મારે નથી કેવું, રેવા દે, વ્લોગ ચાલુ છે. વાંધો નહીં, હાલો તો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે જેતપુરના, એ ઈ હું એ તમે બગાડોમાં
પેલી બૂંદ ધરતી માતા, ધરતી માતાને પેલી બૂંદ ચડાવવી પડે.
ઓય, જેતપુરના બગીચાની અંદર.
જો કાંઈ લવરિયા નથી રાજકોટની જેમ,
રાજકોટની જેમ અહીંયા લવ ગાર્ડન નથી એટલે કંઈ વાંધો નથી. અત્યારે ખાલી અમે બે જ જણા બેઠા, બાકી આખું ગાર્ડન ખાલી છે. બાકી આખું ગાર્ડન ખાલી છે, તમે જોઈ શકો છો.
એમાં કઈ ટેસ્ટ જ નથી આવતો.
હું ચાલે કે હર્ષભાઈ તો હર્ષભાઈ લ્યો તો જરીક બોલો.
અલે લોગ લેવા આવ્યા હો તમે બધા, પાછું ઊંધું બહુ વિચારો યાર. સમજો યાર તમે, હું સારો માણસ છું, આ માણસની જેમ નથી. સમજો યાર, સારો છું એટલે તો આવું તોડ ભાંગ થાય છે હાથમાંનું. આ
આ નારિયેળ જેવું પાણી જેવું લાગે તો હે થોડું.
થોડુંક લાગે, પૂરેપૂરું કઈ લાગે.
હમ
નારિયેળ જો ઉપર જ છે આપણે, જે એમાંથી આપણે તોપો ત્યાંથી ઉતારીને આમાં જ નાખવું, એવું કાંઈ છે નહીં. આ
હા, ચોખ્ખું એકદમ પ્યોર હંડ્રેડ પર્સન્ટ
નેચરલ વસ્તુ જ આપણે પી, તમને તો ખબર જ.
નેચરલ નારિયેળ પાણી હે. એક બોટલની કિંમત સાતસો રૂપિયા હે.
રહેવા દો સાહેબ, આ લોકો લેવા પેલા જ મરી ગયા. એટલી બધી પ્રાઇસિંગ ચોરાડો યાર, ગ્રાહક એને મરી જાય એટલામાં.
નહીં સોરી,
મિડલ ક્લાસ તો મમરા જ ભરાય છે. હું કહું, હું પોતે મિડલ ક્લાસ, પીવો જ નહીં આવી વસ્તુ. પીવાય ન પીવાય આપણે
સાતસો રૂપિયા. હાલો વાંધો નહીં, ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ
એટલું. પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ કે એમઆરપી પચાસ રૂપિયા?
નહીં નહીં, એમઆરપી પચાસ રૂપિયા તમારા માટે.
નહીં તો બહુ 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 લો પ્રાઇસ નો કરી દીધો તમે લોકો. રોલેક્સ વાળા થોડી કોઈ દી પણ એની વોચની પ્રાઇસ ઘટાડે? ન ઘટાડે. જો હવે હાથમાં દઈ દીધું, તમે પીવો એ વસ્તુ યાર, તમે સમજો. હવે હવે આ ભાઈને તમે દઉં છું, હવે એ ભાઈને તમે લઈ લ્યો બ્લોગ.
તો મિત્રો તમે જોયું, આ જો હર્ષભાઈ છે આપણા, નારિયેળ પાણી પી રહ્યા છે. ખબર નહીં કેમ, પણ હવે આપણે એને કંઈ કહેવાય એમ નથી અત્યારે, કારણ કે હજી ચાર બોક્સ આપણે કઢાવવાના બાકી એની પાસેથી. એટલે આપણે હર્ષભાઈ ચાર બોક્સ કાઢી દે પછી જ આપણે એને ઘરે પાછા લઈ જવાના હે.
મારી પાસે કાંઈ ફેક્ટરી નથી હું કાઢી નાખું
એટલે વેચી સેલ કરી દેહો તમે એમ, બીજું કંઈ નહીં.
તો ઠીક.
એટલે ચાર બોક્સનું સેલિંગ એની પાસે હજી આપણે કરાવવાનું છે. બાકી તો મારે કંઈ કહેવું નથી, બપોરનો ટાઈમ છે એટલે થોડુંક તડકો લાગે છે. પણ હું પહેલાંથી કહું છું કે લાગશે વાર પણ આવશે મજા. બસ જો ઈ કરી લ્યો તમે, બસ વાહ, પવિત્ર કરી નાખો એની બધાને. તો વાંધો નહીં, ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે.
તો ફાઇનલી મિત્રો આપણે સવારથી માર્કેટિંગ કરી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે આપણે કન્ટિન્યુ આઠથી દસ જગાએ કન્ટિન્યુ આઠથી દસ જગાએ તો નહીં પણ આઠથી નવ જગાએ આપણે માલ રખવી દીધો છે આપણો. અને બારોબારનું બધું કામ કરી લીધું છે, ખાઈ પી લીધું છે, તો મજા આવે કે વાંધો નહીં બીજું તો. તો વાંધો નહીં, ચાલો મિત્રો લાસ્ટ લગી તમે બન્યા રહેજો. મારો કેમેરો બારોબાર જતા બહુ મસ્ત થઈ જાય, અંદર ખબર નહીં પણ બારોબાર થોડોક આમ સારો કેમેરો આવે. હે તો હર્ષભાઈ જો અત્યારે માર્કેટિંગ કરી રહ્યા છે તો એને કરવા દઈએ આપણે, હું ના ના પડાય પછી કંઈ. તો વાંધો નહીં, ચલો લાસ્ટ લગી બન્યા રહેજો તમે તમારે, બાકી મળીએ આગળ નિરાતે. હાલે રાખે હું, વાંધો નહીં, ચાલો. તો તો ફાઇનલી મિત્રો રાતના સાત અને વીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આપણે આવી ગયા છે પાછા ઓફિસે અને હવે પાછા જઈ રહ્યા છે. તમે જો મારી આખું જો ખાલી ગાડી હાકી હાકીને આજના દિવસમાં મેં કંઈક સમથિંગ જોઈએ, લાસ્ટમાં તમને કહું કેટલી ગાડી હાકી, વધારે કંઈ નથી કહેવું, લાસ્ટ લગી બન્યા રહેજો તમે, પછી જોઈએ આપણે. ચલો અત્યારે જઈએ છીએ બહાર ખાવા માટે, તો ખાઈ પીને પછી મળીએ નિરાતે. ચલો લાસ્ટ લગી બન્યા રહેજો તમે તમારે. હાલો હર્ષભાઈ, થઈ ગઈ ગાડી તમે રિપેર કરી?
હા,
ગાડી રિપેર કરી?
સુપ તો સારું, જાંબુ ને એવું, ગુલાબ જાંબુ.
સ્વીટમાં હા બરોબર, ગુલાબ જાંબુ હા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ આપણા રૂમ ઉપર, તમે જોઈ શકો છો. હો ભગવાન, બહુ ખવાઈ ગયું છે. આ તમે સમજી શકો છો કે થાકી ગયો હું, કારણ કે આજના દિવસની અંદર મેં બસો કિલોમીટર ગાડી હાકેલી છે. કેટલા કિલોમીટર? બસો કિલોમીટર. અને પછી અને પછી અત્યારે પાછું એમ કહું કે અનલિમિટેડ પાછું ખાઈ લીધું છે, મેં તમને દેખાડ્યું, બધું ખાધું આપણે. અને હવે મારે કંઈ કહેવું નથી, કારણ કે રાતના સમથિંગ અગિયાર વાગી ગયા છે, તો હવે પ્રેમથી સૂઈ જવાય અને વધારે કંઈ નથી કહેવું, કારણ કે અત્યારે મારી હાલત જ નથી કંઈ કહેવાની. તો વાંધો નહીં, ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.